ગેરકાયદેસર ડોકટરની પ્રેકટીસ કરતા ઈસમને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી કરતી SOG Gandhidham.
પોલીસ મહાનિરીક્ષક શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, સરહદી રેન્જ ભુજ કચ્છ તથા પોલીસ અધિક્ષક શ્રી સાગર બાગમાર સાહેબ, પૂર્વ કચ્છ ગાંધીધામનાઓ દ્વારા જિલ્લામાં લોકોના હેલ્થ સાથે ચેડા કરી ગેરકાયદેસરની પ્રેક્ટિસ કરતા બોગસ ડોક્ટરોને પકડી પાડવા મળેલ સૂચના મુજબ એસઓજી ટીમને મળેલ ખાનગી બાતમી આધારે યશોદા ધામ બસ સ્ટેશનની પાછળ આવેલ દુકાનમાં ગેરકાયદેસર ડોક્ટરની પ્રેક્ટિસ કરતા પ્રહલાદ ધીરેન્દ્રનાથ બિસ્વાસ નાઓની તપાસ કરતા મજકૂર ઇસમે કોઈ પણ સક્ષમ સંસ્થા ગુજરાત મેડિકલ કાઉન્સિલનું રજિસ્ટ્રેશન અંગેનું પ્રમાણપત્ર મેળવ્યા વગર ડોક્ટરની પ્રેક્ટિસ કરી લોકોના આરોગ્ય સાથે ચેડા કરતા જણાયેલ અને તેમના કબજામાંથી ગેરકાયદેસર રીતે મેડિકલ પ્રેક્ટિસથી મેળવેલ એલોપેથિક દવાઓ તથા મેડિકલ સાધનો મળી આવતા મજકૂર આરોપી વિરુદ્ધ the medical practice act 1963 મુજબનો ગુનો દાખલ કરી આગળની કાર્યવાહી કરવા ભચાઉ પોલીસ સ્ટેશનને સોંપવામાં આવેલ છે. ઈસમ પાસેથી મળી આવેલ મુદ્દામાલ એલોપેથિક દવાઓ તથા મેડિકલ સાધનો, જેની કિંમત રૂપિયા 11,193નો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. આ કામગીરીમાં NN Chudasama, in charge police inspector SOG તથા એસઓજી ટીમ જોડાઈ હતી.